આને નાખી દે, હું માર દે પાછો. અરે નાખેલા નહીં, બકલાનું માર દે. મારા 1.5 લાખ રૂપિયા ખાજો અરે નાખી દે, આને નાખી દે લઈ. 1.5 લાખ રૂપિયા ખા, હું માર જો પાછો. અચ્છા જ કહું હું. એટલે આને મને એને એટલા સેવ ઉછળ ના પૈસા મને લાડ્યા બોલ. તો મિત્રો, આપણને મગર તો દેખાડ નથી, પણ આમ દૂર સુધી દેખાડ, કંઈક દેખાઈ જાય તો દેખ. આખું કડાણાનું પાણી છે ભાઈ. મગર તો દેખાડ નથી મળ્યો, પણ આ છે મગરનો મામો, આ છે મગરનો મામો. અને આપણને એક બીજું વસ્તુ દેખવા મળ્યું, દેખો.
તો હેલો મિત્રો, કેમ છો બધા? બધાને જય જોહાર, જય આદિવાસી મિત્રો. તો આપણે આજે આવી ગયા છે વિડીયો શૂટિંગ કરવા માટે અને વિડીયો આપણે એવો ખતરનાક વિડીયો બનાવવાનો છે, વિડીયો મસ્ત બનાવવાનો છે. તો આજનો બ્લોગ બહુ મજા મસ્તનો રહેવાનો છે, તો બ્લોગને છેલ્લે સુધી જોજો, બહુ મજા આવશે. અને મારી સાથે છે પંકજભાઈ અને પેલો વિજુ અને પંકુ, અને અમે જે ચાર જણા આવી ગયેલા છે વિડીયો શૂટિંગ કરવા માટે. અને આજે એવો મસ્ત મજાનો વિડીયો શૂટિંગ કરવાનો છે. અને આજનો બ્લોગ આજે હાલ વિચાર્યું કે આજે રવિવાર છે, રવિવાર એટલે દુકાન ઉકાન બંધ છે, રજા પાડી આજે રવિવાર એટલે આજે મસ્તનો વિડીયો બનાવી દઈએ એમ, કોમેડી વિડીયો. તો આજે અમે આવી ગયા વિડીયો શૂટ કરવા માટે. વિડીયો શૂટ કરીએ અને તમને બતાવીએ કઈ કઈ ફરીએ એ બી તમને બતાવીએ. બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો. આ ભાઈ બે જણા હમણાં લડાયા હતા પૈસા બાબતે, એને થોડુંક થયું હતું ને બેન લફરું કમ્પ્લીટ થઈ જાય પાછો, એ તો લડાતું રહેવાનું ને બધું કમ્પ્લીટ થઈ જવાનું. તો હવે આપણે બીજી જગ્યાએ વિડીયો શૂટ કરવા માટે જઈએ. બ્લોગમાં બન્યા રહેજો. અને મિત્રો, બ્લોગમાં કોમેન્ટ કરજો, લાઇક નહીં કરો તો ચાલે, પણ કોમેન્ટ કરજો કે કેવો બ્લોગ છે આપણો અને બધું કહેજો કે અને કેવા બનાવીએ બધું કહેજો, એટલે આપણને ખબર પડે, બરાબર? કેમ કે આપણે જાણીએ નવા નવા બ્લોગર, કેમ કે યુટ્યુબમાં તો પાછો નવો નથી હો, જૂનો હું, બરાબર? કોમેન્ટ કરજો.
સ્ટાર્ટ.
ચોદું પાડી કેવી હે? બરે બરે સાલ.
तरह तरह भी करो.
हाँ तो कुआ
कभी कभी तो लगता है.
पीछे से मारवा ही लूं, कम से कम सेक्स तो मिलेगा. વાહ વાહ. અરે આ દાઢી બકરા દાઢી હશે તો મારી કોપી કરા.
લગાવો બરાબર ચૂનો એને.
ચૂનો એને તો પૈસા હું તો લગાડો જેમ.
પછી હું ગો જબ્બો હું પહેરું, પછી એને બજાર બનાવું.
અલે ડોફા જેવા હતો ખરેખર હાથ.
ના, રેડી લોડામ લાગો, હંડ લાગે એમ.
અલે રેડી લગાડી હતી રેડી.
પછી હું જબ્બો ભરું, પછી એને બજાર બનાવવાના મુસાન.
બજાર તો તને બનાવવાની.
તને બહુ બનાવવાની પિંટાને.
હા,
ડોફા નહીં બનવું તાર.
અરે લોડા, તાર વાયરલ થી થવાનું લે.
એને શું બનાવવાનું?
થી તો મારતે રાહ દે.
તું તો કે મારે ફેમસ થવું એ તમારા હાથે રહીને તે હવે બહુ બનાવી દીજે તને એમ.
ના ના, થી.
તે ફેમસ થવું.
થી
ફેમસ થઈ તો
જો મિત્રો, કેવો થઈ ગયો હે ને?
સેક્સી લાગે.
લાગે કમ્પ્લીટ થશે.
આ થોડી ધીરે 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 લગા.
કામ નહીં નાખતો યુટ્યુબમાં એટલો નાખશે.
થોડો કેસ કાઢજો પાછો.
બકલા.
તારા ગમે
ચાલુ કરી દીધું. બસ
દેખું કે તારે હિસાબ કિતાબ થઈ ગયો હે તારે તારે કેમ હોવ એમ
સ્ટાર્ટ.
તાર તે હિસાબ કિતાબ થઈ ગયો હે તાર તે લોડ.
એટલો જો મિત્રો, આપણે બીજી જગ્યાએ વિડિયો શૂટિંગ કરવા માટે આવી ગયા છે.
અહીંયા મગર બી જોવા મળે છે. અને મિત્રો અહીંયા મગર બી જોવા મળે છે. તમે જો આ કડાણા ડેમનું પાણી છે, દેખો અહીંયા મગર બી દેખાડે. અહીંયા ત્રણ મગર રે ત્રણ.
અહીંયા ત્રણ મગર છે દેખાડ.
ત્રણ મગર એમ કે આગા આવેલા એટલે તો આપણે તમને મગર બી બતાવવાનો ટ્રાય કરશું. તો વ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો. અને અમે આ જો મતલબ બીજા લોકેશન પર વિડિયો શૂટિંગ કરવા માટે આવી ગયા છે હવે. અને મિત્રો એનું લોકેશન કેવું છે કોમેન્ટ કરજો. જો મિત્રો એક નંબર, આ દેખો
મંડી સંડી જી બોરા ખાય એનો સોરો નાની નાની કુંડી છે.
એ નથી બકચોદીસ કરતો હોય.
હવે તાર બ્લોગ બકચોદીમાં વાયરલ કરવાનો છે.
તો મિત્રો બોર એટલે બોરે પાકી લઈ લે.
લે લે પંગુડા
તો મિત્રો બોરો કોને કોને ખાધા છે આ સિઝનમાં કોમેન્ટ કરજો. મને બોરો ખાવા મળી જશે, મને નથી મળી પણ આને મળી ગયું. આ દેખો એક પકલું એરું એરું પાકી જશે બોરો. બોરો ખાઈ દે. આ બોરો મળી ગયો. આ જો મિત્રો પાકા પાકા બોર. આ જો,
ઓલે તો હાર બાવળ જેમ ઘા
આ જો એક નંબર ટેસ્ટી છે.
સેક્સી બોરા હે. અરે મુસો તમારે તો બહેન ખાવા મળી ગયો છે.
જે પહેલા વધારે બોરા ખાઈ જાય એનું સોરો છે ને નાની કુંડી વાળું મારા 12 આંગળમાં.
દેખો મતલબ મસ્ત છે ને. આ બોરા ખાવે તમારે અહીંયા આવવું પડે, બરાબર.
કોમેન્ટ કર દો, હું લેતો આવું પાછો રામપુર સુધી તારો આવું. કોમેન્ટ સબસ્ક્રાઇબ કરતા રહીજો, રામપુર સુધી હું હાલવા આવી.
દેખો બોકડન જો કે એ.
તો મિત્રો આપણને મગર તો દેખાડ નથી મળે, આમ દૂર સુધી દેખાડ કંઈક દેખાઈ જાય તો દેખ. આખું કડાણાનું પાણી છે ભાઈ. મગર તો દેખાડ નથી મળ્યો, પણ આ છે મગરનો મામો, આ છે મગરનો મામો. અને આપણને એક બીજું વસ્તુ દેખા મળ્યું, દેખો. હા, અહીંયા હાપ નાગો થયો હતો, દેખો આખા નાગર આ હાપનું કપડું છે, દેખો આખો.
સેક્સી કરવા માટે સાહેબ, સેક્સી કરવા માટે
આ જગ્યા પર હાપ નાગો થયો હતો, એટલે મતલબ કાસળી કાઢી છે. અને તો હું તો કહું છું તમારે આ ફૂલ બકચોદી દેખે તો છેલ્લે સુધી વિડીયો દેખો, મજા આવે લોડું, મજા આવે.
નાગો નતો થયો, કરવારો નાગો થયો તો.
અને કોમેન્ટ તો કરતા જ જજો મારું નામ.
તો મિત્રો આપણો મસ્તનો વ્લોગ શૂટ, અરે યુટ્યુબ વિડિયો શૂટ થઈ. જો મિત્રો,
તો થઈ ગયું સેટિંગ. 50,000 આની કને, 50,000 તારી કને, લાખ રૂપિયા પહેલા આવજે.
તે કામની વાત કરી, 50,000 રૂપિયા તું કાઢે, 50,000 હું કાઢું, એક પેટા આરામથી આવી જાય, એ બી પાછી પાગમાં.
તો મિત્રો આપણો અડધો વિડીયો તો યુટ્યુબ વિડીયો શૂટ થઈ ગયો છે. હવે આપણે જઈએ ઘેરે, બરાબર.
હા લોકેશન.
તો મિત્રો, આપણે વિડિયો શૂટિંગ કરતા કરતા છે ને સમોસા ખાવા આવી ગયા છે, કેમ કે અહીંના સમોસા બહુ ફેવરેટ છે આપણા. એટલે આપણે સમોસા ખાવા આવી ગયા. તમારા મિત્રો ખાવા હોય તો આવી જવાનું, બરાબર? જો મિત્રો, મસ્તના સમોસા છે, બે બે ચાર ચાર આઠ ખાઈ લઈ ગયા, લઈ લીધા છે. આ ખાય છે બીજા. દેખો, આ પંખો જાડ્યો કેવો ખાય જો. ચલો મિત્રો, ખાઈ લઈએ. તો મિત્રો, આ આપણો બીજા દિવસનો બ્લોગ છે અને અત્યારે છે આપણે દુકાને. અને મિત્રો, આપણી દુકાને એક મસ્તનું આપણે મતલબ વિડિયો શૂટ કરવા માટે ઉપયોગી વસ્તુ આપણે મંગાવી દીધું છે. એ છે આ જો મિત્રો, હા, આ હે મતલબ ડિજીટેકનું માઇક છે. કે માઇક એટલા માટે મંગાવ્યું કે વોઇસ ગમે તે પવન પવન આવતો હોય વધારે તે મતલબ આમાંથી કપાઈ જાય ને મસ્ત વિડિયો કમ્પ્લીટ શૂટ થાય ને અવાજ ક્લિયર આવે, એના માટે આપણે માઇક મંગાવી દીધું છે. તો હું તમને અનબોક્સિંગ કરીને બતાડું કેવું છે. મેં હજુ સુધી ખોલ્યું નથી, મેં તો નહીં ખોલ્યું, પણ મતલબ જે ડિલિવરીવાળા ભાઈ હતા ને એમણે ખોલ્યું હતું. આ પેકેટ છે અને આ બધું કાગડું હાગડું બધું આવી રહ્યું. તો હું તમને ખોલી અને બતાવું કેવું છે. જો મિત્રો, આ આપણે ખોલી નાખ્યું છે, એમાંથી કંઈક આવું નીકળે છે. આ જો, મેં મતલબ આટલા 300 કે 400 કે થઈ ગયા, પણ મેં પહેલી વાર મતલબ આ માઇક લાવ્યો હું ને કે માઇક નતો યુઝ કરતો મેં, બરાબર. હવે આને ખોલવાનું કઈ રીતે? હા, આવી રીતે એના અંદરથી કંઈક આવું નીકળે જો. પછી એટલે આટલું નાનું, આ દેખો, આ અહીંયા મૂક્યું કે રિસીવર એવું લાગે, રિસીવર. અને આ કંઈક માઇક છે. આ જો, આવી કંઈક નાની ડબ્બી નાના નાના માઇક છે. તો આટલી વસ્તુ જ લેવા જાવ ને તો બી 45 રૂપિયાની આવી. મિત્રો, વિચાર કરો કેટલી મોંઘવારી અને મતલબ કે આનાથી કેટલું એ છે. તો આપણે આનો અવાજ બી તમને ક્લિયર સંભળાવું કેવો છે એમ. કટ કર. જો મિત્રો, આમાંથી મતલબ આના પેકેટમાંથી આટલી બધી નાની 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 વસ્તુઓ નીકળી છે, તમે જોઈ શકો છો. હવે આપણે આનો ફાઇનલ મતલબ કે અવાજ કેવો આવે છે આપણે જોઈએ. ક્લિયર વોઇસ સ્ટાર્ટ કર. Hello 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 hello, કેવો અવાજ આવે કોમેન્ટ કરજો મિત્રો. ક્લિયર વખતે અવાજ આવે ને? અને આ વસ્તુ કેવી છે કોમેન્ટ કરજો. હા, એક નંબર વોઇસ છે ને. હજુ હું ટેસ્ટ કરીને દેખું પછી ખબર પડે. બંધ કરી દે. તો મિત્રો, આ વોઇસ મતલબ કે આ માઇકની ક્વોલિટી કેવી છે કોમેન્ટ કરજો. અને મિત્રો, આપણે તો ખરીદી લીધું છે વિડિયો શૂટિંગ કરવા માટે, તો હવે આપણે મસ્ત મજાના વિડિયો ક્લિયર વોઇસથી આપણે શૂટ કરશું. તો આજના બ્લોગ માટે આટલું જ. બાકી આટલે સુધી બ્લોગ તમે જોતા હોય તો વિડીયોને like, comment and share, subscribe કરી નાખજો. બાકી મળશું નવા બ્લોગમાં.